કેમ છો ખેડૂત મિત્રો? આપનું અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું જામજોધપુર માર્કેટિંગ યાર્ડના ભાવ. તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરો અને એટલે કે તમને નોટિફિકેશન મળતી રહે અને અવનવા વિડીયોની. મગફળી ઝીણી 800થી 1236 રૂપિયા, મગફળી જાડી 800થી 1111 રૂપિયા, જીરું 4051થી 4851, એરંડા 1101થી 1271 રૂપિયા, તલ 2100થી 2461 રૂપિયા, મગ 1300થી 1661 રૂપિયા, ચણા 1150થી 1401, રાયડો 900 રૂપિયાથી 1076 રૂપિયા, ધાણા 1101થી 1401 રૂપિયો, અડદ 1100, 1100થી 1650 રૂપિયા, સોયાબીન 800 રૂપિયાથી 886 રૂપિયા, બાજરો 300 રૂપિયાથી 386 રૂપિયા, કપાસ 1301થી 1621 રૂપિયા, વરિયાળી 1000થી 1146 રૂપિયા, સિંગદાણા 1050થી 1221 રૂપિયા. આવા નવા બજારના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો.